bhavnagar ભરતનગર વિસ્તારમાં આવાસ યોજના પાસે અવાવરૂ જગ્યામાં એક વ્યક્તિની લાશ મળી. વિગતે વાત કરીએ તો ભાવનગરમાં ભરતનગર વિસ્તારમાં આવાસ યોજના મકાન પાસે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ નામની વ્યક્તિની લાશ મળી આવી છે. ધીરુભાઈના પુત્રના કહેવા મુજબ ધીરુભાઈ આવાસ યોજનાના કામ ચાલુ હોય ત્યાં ચોકીદારીનું કામ કરતા હતા. અજાણ્યા વ્યક્તિનો ફોન આવતા ધીરુભાઈના પુત્ર ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જોયું તો પિતાની લાશ અવાવરૂ જગ્યામાં પડી હતી. લોકોના કહેવા મુજબ તેમને હાર્ટ અટેક આવ્યો હતો, પરંતુ પુત્રને પોતાના પિતાની લાશ જોઈ શંકા ગઈ કે પિતાનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું નથી, પરંતુ કોઈ બીજા કારણોસર તેમનું મૃત્યુ થયું છે તેવી શંકા ગઈ, જેથી પિતાની લાશને bhavnagar સરટી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલવામાં આવી છે અને ધીરુભાઈના પુત્ર પોતાના પિતાનું મૃત્યુ શેના કારણે થયું તેની તપાસ માટે પોલીસ ફરિયાદ દાખલ કરી છે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
કે તમારું નામ શું છે?
મારું નામ અરવિંદ ધીરુભાઈ ગોહેલ.
કઈ જગ્યાએ રહેવાનું?
ગામ ત્રાંબા.
હા, શું બનાવ શું બન્યો?
મારા પપ્પાને એમ કહેવામાં આવ્યું છે કે હાર્ટ એટેક આવ્યો છે એમ.
તમારા પપ્પા શું નોકરી કરે છે?
વોચમેનમાં જાય છે.
કઈ જગ્યાએ?
ભરતનગર.
હા, શું?
આમ અવાવરું જગ્યા છે અને આમ એવી જગ્યા ત્યાંથી મૃત્યુ દેશ મળી આવ્યો છે કે જ્યાં કોઈ હોય પણ નહીં. ત્યાં એ લોકો એમ કહે છે કે હાર્ટ એટેક આવ્યો, પણ ત્યાં શોર્ટ લાગ્યો હોય એવું લાગે છે કે ત્યાં એવી જગ્યા છે કે શોર્ટ પણ નથી લાગી શકે એવું.
હા, ચોંટે.
સરકારી નોકરી કરે કે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ?
પ્રાઇવેટ આમ.
કોન્ટ્રાક્ટ બેઝને જાણ કરી તમે?
કઈ કંપનીનો કોન્ટ્રાક્ટ હતો?
કોન્ટેક્ટ બેઝ એ ભાઈને ફોન કર્યો પણ એ ફોન નથી લાગતો, એનો સીસો ફોન આવે છે.
એટલે તમારે શંકા છે કે એને કરંટ લાગી ગયો હોય?
હા.
તો એ કઈ જગ્યાએ મળ્યા તમને? બહાર ત્યાં એ જગ્યાએ મળ્યા જ્યાં કરંટ લાગ્યો ત્યાં કે બહારની જગ્યાએ?
અવાવરું જગ્યામાં ત્યાં કાંઈ વાયર બાયર
કરંટ જ નથી એમ કે ત્યાં લાઈન જ નથી.
તો ત્યાંથી કોઈએ ફોન કર્યો તમે? અહીંયા આવાસ યોજનાવાળાએ ફોન કર્યો ત્યાંથી તમને?
ના, ત્યાં એના કોક આ ત્યાં કામ કરતા હોય કે નહીં બીજા કોક જમવા આવ્યા હતા તો એ લોકોએ ફોન કર્યો મને કે હાર્ટ એટેક આવ્યો છે તમારા પપ્પાને.
તો તમારે તો તમને શંકા એવી છે કે એને શોર્ટ લાગી ગયો હોય, એટલે તો તમારે ફરિયાદ કરવાની છે?
હા.
કાકાનું નામ શું છે?
ધીરુભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ.
હમ.